Kheda જિલ્લામાં દારૂબંધી અને નશાબંધીના કાયદાની અસરકારક અમલવારીની માંગ સાથે ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ બિમલ શાહની ઉપસ્થિતિમાં જિલ્લા અને શહેરના અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવેદનમાં જણાવાયું છે કે જિલ્લામાં નશાનો બેરોકટોક વેપલો વધી રહ્યો છે અને યુવાધન માટે નશો ખતરો બની રહ્યો છે. કોંગ્રેસે માંગ કરી છે કે તંત્ર તત્કાલ કડક પગલાં ભરે, નહીં તો આગામી સમયમાં જનતાને સાથે રાખી આક્રમક આંદોલન શરૂ કરવામાં આવશે. આ મુદ્દે જિલ્લામાં રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે.
ભાઈ મહેન્દ્રસિંહભાઈ, નડિયાદ શહેરના અધ્યક્ષ હાર્દિકભાઈ, અમારા મુરબ્બી માજી ધારાસભ્ય નટવરસિંહભાઈ, મારા માજી અધ્યક્ષ ભાઈ ચંદ્રશેખરભાઈ, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ બેન સુધાબેન, ભાઈ ધ્રુવલભાઈ, ભાઈ આઝાદભાઈ ગોસ્વામી અને ગોકુલભાઈ, આપ સૌ પ્રેસના મિત્રો, સૌ પ્રથમ તો આપ સૌનો આભાર એટલા માટે માનીશ કે ટૂંકી નોટિસ દરમિયાન પણ આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. એક ગંભીર બાબતને લઈને આજે આપની વચ્ચે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી છે. આપ સૌને ખબર છે કે ગુજરાતમાં યુવાનોને સંદર્ભની અંદર જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પકડાય છે, છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું સેવન વધી ગયું છે. જેમ ઉડતા પંજાબની વાત કરતા હતા એમ ઉડતા ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખુલ્લે આમ બેફામ દારૂ જુગારના અડ્ડાવાળા. જ્યારે આ બધી બાબતને લઈને આપને ખબર છે કે આખા ગુજરાતની અંદર જ્યારે દારૂ જુગારના અડ્ડા ઉપર લોકો પણ, પબ્લિક પણ રેડ પાડે છે, ધારાસભ્યો પણ જાય છે, આગેવાનો પણ જાય છે.
આજરોજ આ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમાં અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ જનાક્રોશ યાત્રા લઈને જ્યારે બનાસકાંઠામાં ફરી રહ્યા છે ત્યારે ત્યાંના લોકલ મહિલાઓએ અધ્યક્ષની સામે આવીને રજૂઆત કરી કે અમારા જ નજીકના પોલીસ સ્ટેશન હોવા છતાં નજીકના જ વિસ્તારમાં દારૂનો ખૂબ મોટો વેપાર થાય છે અને પ્રદેશ અધ્યક્ષની સૂચનાથી ત્યાંના વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી એ ત્યાં આગળ પોલીસ સ્ટેશનમાં લોકોને સાથે લઈને રજૂઆત કરવા ગયા ત્યારે પોલીસ દ્વારા એમને ઉપરથી જાણે બુટલેગરો છાવરતા હોય એવો પ્રયત્ન કરવામાં આવ્યો. તો સામે જિજ્ઞેશભાઈએ કીધું કે જે રીતે તમે લોકો આ બુટલેગરોને છાવરી રહ્યા છો તો આ ખરાબ કહેવાય અને આ તમારા પટ્ટા ઉતરી જશે. આવા પટ્ટા ઉતરી જવાની વાતને અવરા પાટે ચડાવીને ગૃહમંત્રીએ અને વર્તમાન સીએમ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ પોલીસના પરિવારજનોને આ અમારી જનાક્રોશ યાત્રા સામે લાવી અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. જિગ્નેશ મેવાણી સાહેબે એ કીધું હતું કે તમારા પટ્ટા ઉતરી જતો, પટ્ટા તો અધિકારી જ્યારે કામ ના કરે અને અધિકારી સામે ખાતાકીય તપાસ થાય તો એ પટ્ટા ઉતરી જ જાય, એમાં કંઈ પટ્ટા ખેંચી લેવાની વાત નહોતી. જેવી રીતે કઠલાલમાં દારૂનો વેપાર થયો અને 1.5 કરોડ રૂપિયાનો દારૂ મળ્યો તો ત્યાંના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા, એ વ્યવહારિક વાત છે. અને આ બધું થવા છતાં આ પોલીસ તંત્ર કે આ ભાજપની જે આંધળી સરકાર છે એ જોતી નથી ને ઉપરથી કોર્ટ ચોર કોટવાલને દંડે એવો ભાવ થઈ રહ્યો છે. એટલે અમે લોકોએ ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.